સુરતના કામરેજના ખોલવડ ગામ ખાતે ક્રિકેટ રમતા બાળકોના ઝઘડામાં વાલીઓ વચ્ચે હિંસક ઘટના બન્યાનો મામલામાં બેટ વડે ફટકા મારી માતા અને બે પુત્રોને હોસ્પિટલ ભેગા કરી દેનાર રાહુલ નકુમને કામરેજ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અને બનાવની જગ્યાએ રાહુલે આતંક મચાવ્યો હતો, એ જગ્યા પર પોલીસે તેને લઈ ગઈ માફી મંગાવી હતી અને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. કામરેજમાં બેટ વડે ફટકા મારી માતાને અને બે પુત્રોને હોસ્પિટલ ભેગા કરી દેનાર રાહુલ નકુમને કામરેજ પોલીસે ઝડપી પાડ્યો છે. જે જગ્યાએ રાહુલે આતંક મચાવ્યો એ જ જગ્યાએ પોલીસે લઈ ગઈ અને દાદાગીરી કરી પરિવાર પર હુમલો કરનાર રાહુલને બે હાથ જોડી માફી મંગાવી હતી. પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને મારામારીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ગત તારીખ 10ની આ ઘટના બની હતી, જ્યારે જાહેરમાં ક્રિકેટ રમવાની બાબતે બબાલ થઈ હતી અને આરોપી દ્વારા પીડિતોને ઢોરમાર મારવામાં આવ્યો હતો.
ગત તારીખ 10/3/2025ના રોજ કામરેજ પોસ્ટે વિસ્તારમાં ખોલવડ ગામમાં આવેલ ગોકુળનગર સોસાયટીમાં નાના બાળકોની ક્રિકેટ રમવાની બાબતમાં એક બોલાચાલી થતા સદર બાબતે ફરિયાદી શ્રી ચિરાગ નટુભાઈ ગોહિલ નાઓને સામેવાળા આરોપી રાહુલસિંહ અજીતસિંહ નકુમ નાઓ સદર બાળકોના ઝઘડા બાબતે ઠપકો આપી તેમની સાથે ગાળાગાળી કરી, તમારા છોકરો મારા છોકરાને ધક્કો કેમ મારે છે તે બાબતે નાલાયક ગાળો આપી સદર ફરિયાદીના ભાઈ શ્રી ચેતન નટુભાઈ ગોહિલને માથાના ભાગે તથા પીઠ પાછળ લાકડાના બેટથી સપાટા મારી દીધેલ. તે દરમિયાન સદર ફરિયાદીની માતા પોતાના દીકરાને બચાવવા જતા તેમની માતાને પણ માથાના ભાગે બેટથી સપાટો મારી દીધેલ.
Reporter Krishna Soni, Janadesh news, Surat.